ઓમ શ્રી તુલજા ભવાની માતાય નમઃ. ને આ લાભ અમને મળ્યો. માતાજીને કે દર વર્ષે આવો લાવો અને લાભ અમને દેતા રહેજો અને બસ આવી જ અમારી ઉપર અમી દ્રષ્ટિ રાખજો.
મેં ખેર કંટાળીને ગાડી ઊભી રાખી ઊભી રાખી મને કે કા, મેં કીધું ઉતર તું. પછી હું ઉતરી ગયો, મેં કીધું હાકી લે તું. તે દીની કહેતી નથી કે તમને ગાડી નથી આવડતી.
હમણાં મારા બે છોકરાનો વારો પડી ગયો છે, બેયને નૂરબીબી નીકળ્યા છે. બસ આજે નમાવ્યા ને જો આ પાંચ છ દિવસમાં તો મોઢું તો જો થઈ ગયું એટલું કેટલું નહીં. હા, અમારા કપિલને જીમમાં પૈસા ભરવાના ન હોય, જીમવાળા હામાં પૈસા આપે. કેમ કે અમારો અમારે છે ને માવતર ન જવાય હોરી કરવા, અમારે ઘેર હોરી કરીએ એ બરાબર છે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા વ્લોગની શરૂઆત કરીએ. તો માતાજીના દીવાબત્તી પૂજા થઈ ગયા, ઘરના બધા કામ થઈ ગયા અને હું મસ્ત એવી તૈયાર થઈ ગઈ. ટાઈમ થયો છે પોણા આઠ વાગ્યાનો ને અમારે અત્યારે જવું છે માતાજીના દર્શન કરવા, કેમ કે આજે પૂનમ છે એટલે પૂનમ ભરવા જવાનું છે. તો હાલો માતાજીના દર્શન કરવા જઈએ ને તમને દર્શન કરાવીએ. ને સાહેબ ગયા હતા ગાડીમાં પેટ્રોલ ભરાવા. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો હું તૈયાર જ છું, હવે નીકળીએ એટલી વાર, બરાબર? તો હાલો હવે ઘરને મારીએ તાળા અને જઈએ માતાજીના દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હાલો મળીએ માતાજીના મંદિરે જઈને. હાલો અમે માતાજીના મંદિરે પહોંચીએ ને એ પહેલાં એક બે સ્ટોપ અમારે કરવા પડે ત્યારે જ અમે માતાજીના મંદિરે પહોંચીએ. ને હવે સાહેબને આઠ વાગે ઠંડી લાગે છે કાનમાં, એટલે બાંધો રૂમાલ, કાનપટ્ટી ટોપી ન પહેર લેવાય. સવારમાં તો બહુ બે કહેતા હતા ટાઈટ નથી વહી ગઈ, લાગી
હાઈવે ઉપર લાગે તો
લાગે લાગે હો. હાલો ફ્રેન્ડ, તો અમે પહોંચી ગયા છે માતાજીના મંદિરે. જય મા તુલજા ભવાની. અને ટાઈમ થયો છે સવા આઠ વાગ્યાનો. હાલો ટાઈમસર પહોંચી ગયા. તો માતાજીના દર્શન કરીએ, દીવા કરીએ અને તમને પણ દર્શન કરાવવું. જય મા તુલજા ભવાની, જય મા તુલજા ભવાની.
ઓમ શ્રી તુલજા ભવાની માતાય નમઃ. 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 ઓમ શ્રી તુલજા ભવાની. હાલો ફ્રેન્ડ, તો અમે મા તુલજા ભવાની માના દર્શન કરી લીધા છે, તો તમે પણ દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો. જય મા તુલજા ભવાની માં. હવનું સારું કરજો, બધાને નિરોગી રાખજો, સુખ શાંતિ દેજો અને બધાની મનની મનોકામના માં પૂરી કરજો. જય તુલજા ભવાની માં. હાલો ફ્રેન્ડ, આપણે માતાજીના દર્શન કરવા આવ્યા છે, તો હવે કાલ તો પહોંચાય નહીં, તો આજે જ આપણે ધૂળેટી રમી લઈએ અને માતાજીને અબીલ ગલાલના છારણા કરી દઈએ. એટલે આપણે આખું વરસ આવી જ રીતના માની અમી દ્રષ્ટિ ને અમી કૃપા રહે આપણા ઉપર અને બસ સુખ શાંતિ દે અને નિરોગી રાખે. કા સાહેબ?
હો હો બધાયને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બસ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા બા કહે કે તમે છે ને પહેલાં આજે અબીલ ગલાલથી હોળી રમી લ્યો, કાલ તો તમે નહીં પહોંચો, તમારા અહીંથી હજી અમે પહેલાં જ આવ્યા કા દર્શન કરવા. અને અહીંયા અમારા માતાજીની સેવા પૂજન કરે છે બાને, એ માતાજીના દર્શન કરવાના ને આશીર્વાદ લઈ લે, બસ એનાથી મોટું તો કંઈ છે નહીં. બસ હાલો, આપણી તો ધૂળેટી થઈ ગઈ હે સાહેબ?
હા, મેં તૈયાર કરી રાખ્યો હવારમાં.
હા, તમે રહી ગયા. અમારા અહીંથી માતાજીને ધૂળેટી રમવાનું મુહૂર્ત હશે ને, ને આ લાભ અમને મળ્યો. માતાજીને કે દર વર્ષે આવો લાવો અને લાભ અમને દેતા રહેજો અને બસ આવી જ અમારી ઉપર અમી દ્રષ્ટિ રાખજો. બસ. હાલો ફ્રેન્ડ, તો હવે આપણે પહોંચી ગયા છે માલ બાપાના મંદિરે. તો હવે જઈએ ને માલ બાપાના દર્શન કરીએ ને તમને પણ દર્શન કરાવીએ. જય માલ બાપા, જય માલ બાપા, જય માલ બાપા. હાલો ફ્રેન્ડ, તો તમે પણ બધા દર્શન કરી લ્યો માલ બાપાના. ઓમ શ્રી માલ બાપાય નાગદેવતાય નમઃ. ઓમ શ્રી માલ બાપાય નાગદેવતાય નમઃ. જય માલ બાપા.
હાલો ફ્રેન્ડ, તો મેં માતાજીના દર્શન કરી આવ્યા, માલબાપાના આશીર્વાદ લઈ આવ્યા અને આવીને સીધું જ પહેલાં તો મેં દૂધ ગરમ કરવા મૂક્યું ને મસ્ત મસાલાવાળી ચા મૂકી, કેમ કે ચાનો કોટો તો ચડાવવો જ પડે, ચા વગરનો હાલે. તો ચા તૈયાર થઈ ગઈ છે. હાલો સાહેબ ચા પીવા.
હાલો હાલો,
અને ટાઈમ થઈ ગયો છે પોણા દસ વાગ્યાનો અને હાથો હાથ છે ને હું ફ્રૂટ લઈ આવી છું, ભજીયાનો લોટ, ઉતાસણીનું શ્રીફળ અને પાણીનો ખાલી શીશો.
છાપામાં આવી ગયું.
છાપામાં આવી ગયો ને.
હા,
તો રાતના બનવાના છે ભજીયા. બીજું શું બનશે એ તો મને નથી ખબર, પણ એ ખબર છે કે રાતના ભજીયા બનશે.
એ છાપામાં આવી ગયું,
કજિયા થાય તો મને મંજૂર છે, પણ ભજીયા તો બનશે જ. અને તમારે અત્યારે છે ને શાકભાજી લઈ આવવાનું છે, મેથી લઈ આવવાની છે ને મરચાં લઈ આવવાના છે.
એ છાપામાં આવી ગયું.
આવી ગયું. મેં અત્યારે કીધું હતું રસ્તામાં એટલી વસ્તુ લેવા આપણે ખોટી થયા તો એકાદું શાકભાજી મેથી લેવામાં ઊભા રહ્યા હોત તો તમારે પાછું જવું પડે. કેવા છે સાહેબ ઊંધા ધરાડ છે ને ઊભા નો રહ્યા. આ તો અમારી દુકાન પણ આ બધી વસ્તુ મળતી હતી એટલે ત્યાંથી લઈ લીધી ને શ્રીફળ મને યાદ આવી ગયું એટલે તો ત્યાં પાંચ મિનિટ ઊભા રહ્યા હોત તો હાથો હાથ લેવાઈ જત ને. હવે જા પાછા ખબર પડે. તમે એક કામમાં બે ધક્કા ખાવ ને તો જ તમને ખબર પડે. એક ધક્કે તમારે કોઈ દી કંઈ કામ ન થાય. હાલો હવે ચા થઈ ગયો.
ગમે એ અંગલથી તારે ખીજાવવું જ હોય. અરે હું આગળ એમને આગળ નીકળી ગયો, પછી મને કે મારે શાકભાજી લેવું હતું,
આ લાગે હું ખીજાણી એવું લાગે. હા તો પણ તમારે અહીંયા ગાડી ઊભી રાખી દેવાય ને, હું બે ડગલા હાલી પણ તમારે ગાડી લઈને ઘેર આવતું રહેવું તો હું હાલીને આવતી રહી.
તો પાછળ ગાડીઓ કેટલી પડી હતી તને ખબર હે? એક ફેરી મને એક ફેરી મને કે કે તમે ગાડી કે તમને હાંકતા જ નથી આવતી, કે રોદામાં હાંકો ને ધીમે ધીમે હાંકો. પછી મેં ખેર કંટાળીને ગાડી ઊભી રાખી, ઊભી રાખી મને કે કા, મેં કીધું ઉતર તું. પછી હું ઉતરી ગયો, મેં કીધું હાંકી લે તું. તે દીની કહેતી નથી કે તમને ગાડી નથી આવડતી.
હા તો બરાબર ને, સાયકલ વાળા અમારી મોર થઈ જાય એવા નિરાતે ગાડી હાકે. નહીં, પાંચ મિનિટ સાઈડમાં ગાડી ઊભી રાખી દીધી હોત તો હું બે ડગલા હાલી જાત કે શાકભાજી લઈ લેત અને મેથી મરચાં ને એવું લઈ લે. અત્યારમાં કેવી સરસ માર્કેટ ભરાણી હતી સરસની, પણ એવા છે ને આરસુડા નો માને નો જ માને. હવે કઈ નહીં, જાઓ હવે લેવા, તમને ખબર પડે. મારે કઈ કામ નથી, મારે ખાલી બે જોડી કપડાં ધોવાના છે, પણ હું નહીં જાઉં લેવા, તમારે જ લેવા જવાનું છે. નહીં તો હું બપોરનું ફરાળ નહીં બનાવું.
નથી ખાવું મારે મારે અમે ક્યાં આપણે ફરાર કરીએ, આપણે એક દી ન ખાઈએ તો શું થાય?
હાલો તો ચા ગારો, હાલો નથી ખાવું હું. હમ તઈ
કઈ થાય?
હા આગળ આવીને ખજૂરનો નાસ્તો કરી લીધો, અને પછી કઈ થાય થોડું. અમારે એવું કટક બટક કઈ ખાવાનું ન હોય. તમારે તો ઘરમાં આવ્યા નથી અને ચણ ચણ ચાલુ થયું નથી.
કેટલું ખાધી, કેટલી ખાધી મેં?
બે પેચી કે ત્રણ પેચી ખાધી તો ખરી ને.
ચાખ્યું કહેવાય, ખાધું ન કહેવાય.
હમ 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 ખાતા જાય ને ખાહડે મારતા જાય. કેવા છે જો જરી જો જો જો.
જા આ ત્રણ ઠરિયા સાબુતી. મેં મને ખબર હતી તું બોલવાની જ હતી.
હા તો સબૂત એટલે આમનું પાછું ત્યાં મૂકી દેવાનું, મારે પછી અહીં સાફ ન કરવું પડે છે ને. વસ્તુ લઈને ત્યાંથી પાછી હટે નહીં, ત્યાં જ પાછી આવી જાય.
સારું હાલો, ચા પાણી પી લઈએ પછી મળીએ. તમે બધા આવી જાવ મસ્ત મસાલાવાળી ચા પીવા. ફ્રેન્ડ સાહેબ વાતુમાં ને વાતુમાં છે ને એનો ફોન ઘરે ભૂલી ગયા છે ને એમાં ફોન આવ્યા આવી છે. તો હાલો હવે મારે છે ને જયેશભાઈને ફોન કરવો જોઈએ કે સાહેબને મોકલો, એનો ફોન લઈ જાય. ફોન ભૂલી ગયા ને, તમારા ફોન ઉપર ફોન ચાલુ છે, વાતુમાં ને વાતુમાં વયા ગયા. હાલો મેથી ને મરચાં આવી ગયા
એની હિસાબે ભૂલી ગઈ તું કે વિચાર લે.
મારે હિસાબે. સારું એ બાને મારે મેથી મરચાં તો આવી ગયા સાહેબ. ફોન એમાં બે ત્રણ આવી ગયા, જોઈ લેજો, મેં ઉપાડ્યો નથી ફોન હો. સારું હાલો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હું હમણાં જયેશભાઈને ફોન કરવાની જ હતી, નથી ઉપાડ્યો મેં.
ઉપાડેલો તો હે.
તમે મન ના પાડી કોઈ દી હું તમારો ફોન ઉપાડું? ફોન ન ઉપાડું સાહેબ, તમારે શું જવાબ દેવો હોય ને હું શું કહું, ફોન ઉપાડવાનું નહીં.
હાલો હા દુકાનો
ફ્રેન્ડ ટાઈમ થયો છે સવા બાર વાગ્યાનો અને અમારા ધારાબેન સ્કૂલેથી ધૂળેટી રમીને આવી ગયા છે. અને એના હાલ હવાલ તો જો સવાર નાઈને ગઈ હતી, પાછું નાવું પડશે, મોઢું તો જોવાતું નહોતું, પેલા આવીને મોઢું ધોયું. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારું મોઢું જોવા જેવું હતું.
પણ આ માથામાં નો નખાય ને દીકરા, આજ પૂનમ છે, વાળ ધોવાય નહીં. આમ તો જો ગલાલ ગલાલ ચુંદડી કે ઓલું લઈને નેપકિન લઈને માથું લાવી હું ખખેરી દઉં.
મારું
પેલા તું નાઈ જા.
મમ્મી મમ્મી એક વાત કહું?
હમ
હમ એ આજે તો હે ને મારું મોઢું હે ને ત્યાં જોવા જેવું હતું.
હમ હા તો ધૂળેટી રહીમાં હોય તો જોવા જેવું જ હોય ને.
એ નહીં, આખું મોઢું ભરાઈ ગયું હતું મારું તો.
તો હાલ હવે વાતો કરમાં ફટાફટ તું નાઈ જા,
મોટા છોકરાને વધારે અપાય, અમને તો રૂમાલ જ.
આપણે કાલ રમશું, મજા આવી જાય હો.
હા, આપણે તો આમ કરી.
હા ફ્રેન્ડ ટાઈમ થયો છે દોઢ વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા અને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે. તો હાલો બધા આવી જાઓ ફરાળ કરવા. આજે ફરાળમાં છે સાંબાનો ભાત, દૂધી બટેટાનું શાક, માંડવી પાક, મરચાં, ખાખડીનું કાચું, બટેટાની વેફર, ફરાળી કેળા અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારા બપોરનું મેનુ.
મેનુ.
તો હાલો હવે બપોરા કરી લઈએ, ફરાળ કરી લઈએ અને પછી મળીએ. તો આ બાજુ મેં રોંઢાની ચા મૂકી છે, તો આવી જાઓ બધાય રોંઢાની ચા પીવા. ને આ બાજુ મારી ગોદી આવી છે આજે ઘણા દિવસે. કા ગોધન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ભવ્ય,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હમણાં મારા બે છોકરાનો વારો પડી ગયો છે, બેયને નૂરબીબી નીકળ્યા છે. બસ આજે નમાવ્યા ને જો આ પાંચ છ દિવસમાં તો મોઢું તો જો થઈ ગયું એટલું કેટલું નહીં બેયનું. ને અત્યારે છે ને ઉતાસણીની ખરીદી કરવા આવ્યા અને ફઈ મળવા આવ્યા. કા ગોરધન? હમ ફઈ પા ટાઈમ નથી પણ ગોરધન કે હું જઈ આવું. ને ટાઈમ થયો છે સવા ચાર વાગ્યાનો. વર્ષા કપિલ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અમારે કપિલ લઈ હમણાં છે ને વજન ઉતરી ગયો, કેમ કે આ પાંચ છ દિવસથી અમારે કપિલે જીમ ચાલુ કર્યું. કા વગર ખર્ચાનું. કેમ બાકી ફાઇન બાઈન ગઈ ને? હમણાં વચમાં થોડુંક વજન વધી ગયું હતું કા વર્ષા? કે વર્ષા કે વજન વધી જાય મને પોહાય નહીં. તો જો અમારે કપિલે જીમ ચાલુ કર્યું. તો હાલો ઉતારણીની ખરીદી થઈ ગઈ છે, કલર પિચકારીને ધાણીને. ને આજ તો જો બપોર પછીથી પવન ઉપડો, ફર્યું મારું આખું પાંદડે પાંદડાથી ભરાઈ ગયું.
જીમ વાળા પૈસા દે છે ને, જીમ વાળા
હે હા, અમારા કપિલને જીમમાં પૈસા ભરવાના ન હોય, જીમવાળા હામાં પૈસા આપે. કેમ કે અત્યારે ઘઉંની સિઝન ચાલુ થઈ ગઈ, તોલ ચાલુ થઈ ગયું, એટલે હમણાં ચાર પાંચ દિવસથી આ તોલમાં જાય છે ને રોજનું એક દોઢ કિલો વજન ઉતરે છે. બે દી મારે આવું તો મારું વજન ઉતરી જાય ના હાલે.
પાછો ચડી જાય હમણાં બગીચો હશે ને એને ખાઈ
હા, પછી પાછો ખોરાક થાય ને એટલે વાંધો નહીં. એ સારું વધઘટ વધઘટ થયા કરે એટલે ઉપાધિની બેલેન્સ થઈ જાય.
આ બહુ ફાંદો વધી ગયો હતો.
હા, વચમાં હમણાં બહુ જાડો થઈ ગયો, કઈ ટેન્શન હતું નહીં, આરામ હતું. અને હવે અઠવાડિયું પંદર દી જાય ને એટલે પાછું લેવલ આવી જાય. તો સારું હાલો, હવે ચા પાણી પીએ. હાલો આવજો ભવ્યભાઈ. બસ ને અડધી કલાક બેઠા તો તો જવાનું કા, રોકાઈ જા ભવ્ય, ઉતાહની કરીને જાજે. એ બાય પડી જાય ભાઈ. હે ભવ્ય નહીં હો ભાઈ, અમારું અમારે છે ને માવતર નો જવાય હોરી કરવા, અમારે ઘેર હોરી કરીએ બરાબર છે.
તમે હાલો હોળી કરો.
હાલો આવજો.
આ બે કાલના હોક નહોતા લેતા, આવો પિચકારા.
તહેવાર આવે એટલે છોકરાઓને હરખ થાય, આપણે તો ઠીક ઈ બારને લઈએ, નહીતર લેવાય નહીં. કા ગોરધન? સારું લેવાઈ ગયા ને મમરા? હા બસ હવે હું છોકરાઓને ઉપાધિ નહીં. હાલો આવજો. મારે આવી ગઈ ધૂળેટી, ધારાબેન પિચકારી લઈ લીધી ને પાણી લઈને વર્ગા છે રમવા. આ પેલા મારે ફરિયા વારવા, ફરિયું ભીનું નથી કરવું, હાલો મૂકી દ્યો. અને આ ભમરા તો જો આવી પડ્યા, પાંચ છ ભમરા છે. ધારા અંદર આવતી રે. આ જો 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 જો, આ હા આટલા બધા ક્યાંથી આવી પડ્યા? આમ તો જો પાંચ છ ભમરા છે. હાલે હાલે અંદર કર, કાનમાં કરી જાય ભમરો. પિચકારી મૂકી દે જલ્દી, નીકળતી નહીં બાઈને, ગોરી જા કાનમાં મૂકી દે જલ્દી. ટાઈમ થયો છે છ વાગ્યાનો અને રોંઢાના બધા કામ થઈ ગયા છે અને હજી મારા હાલ હવાલ તો હરખા નથી થયા. મેં કીધું પહેલાં છે હું રાતની રસોઈ બનાવી લઉં. તો આ બાજુ મેં તેલ ગરમ કરવા મૂક્યું છે અને આ બાજુ મેં લાડવાના મુઠિયા વારીને તૈયાર કરી લીધા છે. હમણાં ઘણા ટાઈમથી આ સાહેબ લાડવા લાડવા કરે છે, તો મેં કીધું આજે લાડવા બનાવી નાખીએ. આજે ઉતાસળી છે, આમ તો લાપસી બનાવવાની હોય, પણ મેં કીધું આપણે આજ લાડવા બનાવવાના છે, લાપસી નથી બનાવી. તો હાલો ફટાફટ છે ને મુઠિયા તળી અને લાડવા બનાવીને તૈયાર કરી લઉં. બાજુ મેં મુઠિયા તરવા મૂક્યા છે, મારે બનાવવા છે ચૂરમાના લાડુ. તો હાલો ફટાફટ પહેલાં ચૂરમાના લાડુ બનાવી લઉં, પછી બાકીની રસોઈ બનાવું, પછી નિરાતે તૈયાર થાય. તો મળ્યા.
હાલો ફ્રેન્ડ, તો આવી જાઓ બધાય લાડવા ખાવા. તો લાડવા થઈ ગયા છે તૈયાર, વધારે નથી બનાવ્યા, સાતથી આઠ જ લાડવા બનાવ્યા છે ને આ ચૂરમાના લાડુ છે ને સાહેબના ફેવરેટ લાડુ છે. તો હવે હાલો બાકીની રસોઈ બનાવીએ ને પછી તૈયાર થઈને જઈએ દર્શન કરવા.
ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો ને હોળી પ્રગટી ગઈ છે ને અમે જઈએ છીએ દર્શન કરવા.
અને હું ધારાભાઈ મસ્ત એવા તૈયાર થઈ ગયા, રાતની રસોઈ થઈ ગઈ છે. તો હવે ને જઈએ માતાજીના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો હાલો હવે બસ ઘરેથી નીકળીએ એટલી વાર. કેવી લાગે સાહેબ સાડી? પહેલી વાર પહેર્યો, વરદી પહેલાં લીધી હતી ને આજ પહેરી.
મસ્ત મસ્ત લાગે. એ બધાને વિશ્વાસ છે તારી પર.
બ્લાઉઝ સીવવાનો ટાઈમ જ નહોતો મળ્યો એટલે આજ કોન્ટ્રાસ્ટ બ્લાઉઝમાં પહેરી. તો કેવી લાગે છે સાડી મને કહેજો કમેન્ટમાં. તો હાલો હવે જઈએ દર્શન કરીએ ને પછી આવીને મળીએ. હાલો તો થઈ ગયા છે બધા તૈયાર ને હવે જઈએ દર્શન કરવા. જયેશભાઈ, ગીતાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો તૈયાર? તો હાલો હવે છે ને હા હા દર્શન કરવા. તો હવે એમ જઈએ ને અમારા ધારા ને અવની ને બધા થઈ ગયા છે આગળ. તો હાલો હવે જઈએ ને મળીએ.
ટાઈમ થયો છે સાડા નવ વાગ્યાનો ને અમે દર્શન કરીને આવી ગયા છે ને અંજુ બનાવે છે ગરમા ગરમ ભજીયા.
ભજીયા તો હાલો હવે થાળી તૈયાર કરી એટલી જ વાર છે, કેમ કે આજ તો સવારની વાત છે, ભૂખે લાગી છે. અમે રાતના બહુ ઓછું એકટાણું કરીએ હો, અમુક જ એવા તહેવાર ને વાર હોય કે જેમાં ફરજિયાત રાતે એકટાણું કરવું પડે કા.
હમ
એટલે પહેલાં છે ને હોલિકાના દર્શન કરી આવ્યા ને પછી આવીને સીધા જો મેં ભજીયા બનાવ્યા. એમાં આજ સાહેબને છે ને કેળાના ભજીયા ખાવા હતા, એટલે જો ભજીયા બનીને થઈ ગયા છે તૈયાર. એને તો ગરમ ઠંડાનું કંઈ હોય નહીં. તો જો ભજીયા તૈયાર થઈ ગયા છે, તો હવે સાહેબને ધારા પહેલાં જમવા બેસી જાય ને પછી હું બેસીશ જમવા. અને ચૂરમાના લાડુ મેં તમને આગળ બતાવ્યા હતા, સાહેબના ફેવરેટ એવા ચૂરમાના લાડુ છે, શાક રોટલી છે. એટલે કંઈક આવું છે આજનું અમારું મેનુ રાતનું જમવાનું. તો બસ બીજું તો હવે વધારે કંઈ કહેવું નથી. અને હા, જો અસત્ય પર સત્યની વિજય એટલે કે હોલિકા, તો આજે હોલિકા દહન થઈ ગયું છે અને બસ રંગોનો પર્વ એવી ધૂળેટી આવી ગઈ છે. તો તમને બધાને અમારા પૂરા પરિવાર તરફથી ધૂળેટીની હાર્દિક શુભકામના. અને માતાજી કરે કે તમારા બધાયના જીવનમાં બસ આવા રંગબેરંગી કલર આવે, ખુશી આવે અને બસ હર્ષ ઉલ્લાસથી આખું વર્ષ તમે આવી જ રીતના આનંદ કરો, કિલોલ કરો અને મસ્તીમાં મસ્ત રહ્યો અને અમારા વિડીયો જોતા રહ્યો. બરાબર ને સાહેબ?
હમ
તો બસ આજ કેવું હતું ને કે આવો હતો અમારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. ને આવો તમારે બધાને હજી વ્યારા કરવાના બાકી હોય ને તો બધાય ફટાફટ આવી જજો, ગરમા ગરમ ભજીયા ને લાડવાના વ્યારા કરવા હો. આવજો, જય ભોલેનાથ એન્ડ હેપી હોલી.
જય ભોલેનાથ, જય શ્રી રામ.